નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું khedut Khabar YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. પોલીસ ભરતીની શારીરિક કસોટીની તારીખમાં ફેરફાર. ગુજરાત રાજ્ય પોલીસ ભરતી શારીરિક કસોટી માટેની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. અગાઉ શારીરિક કસોટી નવેમ્બર મહિનાના અંતમાં યોજાય તેવી શક્યતા હતી, પરંતુ હવે ડિસેમ્બર મહિનામાં પરીક્ષા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે. ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં ઉમેદવારો માટે નવું શેડ્યુલ અમલમાં મૂકવામાં આવશે. યુવાનો અમદાવાદ, ગાંધીનગર સહિત જ્યાં ગ્રાઉન્ડની વ્યવસ્થા છે ત્યાં દોડવાની પ્રેક્ટિસ કરી રહ્યા છે. હાલમાં મિત્રો વાત કરીએ તો ડિસેમ્બર મહિનામાં ગ્રાઉન્ડની જાહેરાત થશે. આમ મિત્રો વાત કરીએ તો પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર આવ્યા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો શિક્ષણ વિભાગની ત્વરિત કાર્યવાહી. શાળામાં લાંબા સમયથી ગેરહાજર રહેતા શિક્ષકોને લઈને સરકારે લાલ આંખ કરી છે. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના આચાર્ય સંજય પટેલને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. બિનઅધિકૃત રીતે વિદેશ ગયા હોય એવા સાઠ શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે. રાજ્યના શિક્ષણ મંત્રીએ કહ્યું કે બેદરકારી દાખવી બાળકોના ભાવિ સાથે છેડા કરતા શિક્ષકોને મનમાની સામે રાજ્ય સરકાર ગંભીર છે અને તેમને ફરજ મુક્ત કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પોલીસ ભરતી બોર્ડના ચેરમેન તરીકે નીરજા ગોટરુની નિમણૂક કરવામાં આવી. મિત્રો, રાજ્ય વહીવટી તંત્રને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. પોલીસ ભરતી બોર્ડના ચેરમેન તરીકે નીરજા ગોટરુની નિમણૂક કરવામાં આવી છે. હવે પોલીસ ભરતીની કાર્યવાહી આગળ વધશે. આ પહેલા આઈપીએસ હસમુખ પટેલ પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ તરીકે કાર્યરત હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો એક ડિસેમ્બરથી બદલાશે મોટા ચાર નિયમો. મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં પહેલી તારીખથી બદલાવો થશે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરથી લઈને ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરવામાં આવશે. જ્યારે એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમોમાં પણ મોટો ફેરફાર કરવામાં આવશે, જેમાં ટ્રાન્ઝેક્શન પર રિવોર્ડ પોઈન્ટ બંધ કરી દેવામાં આવશે. મિત્રો, તમે ગેમિંગ જેવા કિસ્સાઓમાં એસબીઆઈ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરશો તો તમને રિવોર્ડ પોઈન્ટ આપવામાં નહીં આવે. ત્યારબાદના ડિસેમ્બર મહિનામાં સત્તર દિવસ બેંકો બંધ રહેશે. મિત્રો, ડિસેમ્બર મહિનાની શરૂઆતથી ડિસેમ્બર મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં કુલ સત્તર દિવસ સુધી બેંકોમાં રજા રહેશે. ત્યારબાદના ટેલિકોમ રેગ્યુલેટર ટ્રાય એ સ્કેમ અને ફિશિંગનો રોકવા પર ઓટીપી નિયમ બદલાવશે. આમ મિત્રો વાત કરીએ તો પહેલી તારીખથી આ ચાર મોટા નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, મગફળી, ઘઉં, લસણ, સફેદ તેમજ કાળા તલ અને સોયાબીન તેમજ સફેદ ચણાની આવક થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસની બાવીસ ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના ભાવ ખેડૂતોને એક હજાર ત્રણસો બાવન રૂપિયાથી લઈને એક હજાર પાંચસો દસ રૂપિયા સુધી મળી રહ્યા હતા. આ સિવાય મગફળીની એકવીસો ક્વિન્ટલ ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના ખેડૂતોને ભાવ એક હજાર રૂપિયાથી લઈને અગિયારસો ને વીસ રૂપિયા સુધી મળ્યા હતા. આમ મિત્રો, વાત કરીએ તો વર્તમાન સમયમાં કપાસ અને મગફળીના ખેડૂતોને પાકના સારા ભાવ મળી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગાંધીનગરમાં ટેટ પાસ ઉમેદવારોના ધરણા. મિત્રો, ગાંધીનગરમાં આજે ફરી ટેટ પાસ ઉમેદવારો દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ધોરણ એકથી પાંચમાં જગ્યા વધારવા માટે તેમજ હાલમાં મહેકમ પ્રમાણે ખાલી જગ્યાઓ ભરવા માટે નો રિપીટેશન સહિતની વિવિધ માંગણીઓને લઈને મોટી સંખ્યામાં ટેટ પાસ ઉમેદવારોએ ધરણા કર્યા હતા. પોલીસ દ્વારા પ્રદર્શન કરી રહેલા ઉમેદવારોની અટકાયત પણ કરવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો હવે હેલ્મેટ ફરજિયાત, યુનિવર્સિટીમાં પ્રવેશ નહીં મળે. મિત્રો, સુરક્ષા હેતુ હાઈકોર્ટે ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કર્યું છે. હાઈકોર્ટે પણ કડક વલણ દાખવ્યું છે, તેમ છતાં લોકો હેલ્મેટ પહેરતા નથી તે સત્ય છે. અને હવે રાજ્યની તમામ યુનિવર્સિટીમાં હેલ્મેટ વગર નો એન્ટ્રીની જાહેરાત કરાઈ છે. જો કે હેલ્મેટ ફરજિયાત નિયમ આવતા સુરતની વીર નર્મદ યુનિવર્સિટીમાં તો હેલ્મેટની જાગૃતિ માટે ખુદ કુલપતિએ હાથ જોડી લોકોને હેલ્મેટ પહેરવાની અપીલ કરી હતી. ત્યારે હવે મિત્રો, ગુજરાતભરમાં તમામ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ બાઇક લઈને જાય છે તે તમામ વિદ્યાર્થીઓએ હેલ્મેટ ફરજિયાત રીતે પહેરવું પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ત્રણ વાર નિયમ ભંગ અને લાયસન્સ રદ કરવામાં આવશે. મિત્રો, છેલ્લા ત્રણ મહિનામાં પોલીસ ખાતા તરફથી ત્રણ હજાર અરજીઓ મોકલવામાં આવી છે, જેમાંથી તેરસો અરજીઓ તેરસો જેટલી અરજીઓ અમદાવાદના સુભાષ બ્રિજ આરટીઓ કચેરીમાં મોકલાઈ છે. આરટીઓ કચેરીના અધિકારીઓએ જણાવ્યું કે વાહન ચાલકને પહેલાં તેના ઘરે નોટિસ મોકલવામાં આવે છે અને આરટીઓ તરફથી સાત દિવસમાં ખુલાસો માંગવામાં આવે છે. ત્યારબાદ ત્રણ મહિના સુધી લાયસન્સ રદ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે કરો આ કામ. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતે ઈ કેવાયસી કરાવ્યું હોય તે જરૂરી છે. જો તે નહીં કરાવે તો તેને યોજનાનો લાભ નહીં મળે. પીએમ કિસાન યોજના હેઠળ ઓગણીસમો હપ્તો જાન્યુઆરી મહિનામાં જારી કરવામાં આવી શકે છે. ઓનલાઈન ઈ કેવાયસી માટે પહેલાં પીએમ કિસાન યોજનાની website P M Kisan government in પર જાઓ અને ત્યારબાદ તમારે લોગિન કરવું પડશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહારાષ્ટ્રના રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર. મહારાષ્ટ્રના રાજકારણને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. નવા સીએમના નામની જાહેરાત ગમે ત્યારે થઈ શકે છે. સૂત્રોએ આપેલી માહિતી અનુસાર મહારાષ્ટ્રમાં સીએમ પદનો દાવો છોડવા માટે કેન્દ્ર સરકારે કેન્દ્રમાં એકનાથ શિંદેની પાર્ટીને ત્રણ મહત્વ મંત્રાલયો આપવાનો નિર્ણય કર્યો છે. શહેરી વિકાસ મંત્રાલય, જાહેર બાંધકામ મંત્રાલય અને જળ સંસાધન મંત્રાલય શિંદેની પાર્ટીને આપવામાં આવી શકે છે મહત્વના નિર્ણયો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સોનાના ભાવમાં ફરી એક વખત વધારો થયો. મિત્રો, સોનાના ભાવમાં આજે વધારો થયો છે. સામે આવેલા આંકડા અનુસાર અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એકોતેર હજાર એકસો દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ સત્યોતેર હજાર પાંચસો સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. એટલે કે બાવીસ કેરેટ સોનાના ભાવમાં ગઈકાલના ભાવ કરતાં બસો સિત્તેર રૂપિયાનો વધારો થયો છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવની વાત કરીએ તો બસો નેવું રૂપિયાના વધારો થયો છે. ગઈકાલે અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ સિત્તેર હજાર આઠસો ચાલીસ રૂપિયા હતો અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ સત્યોતેર હજાર બસો એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો, જે ભાવમાં વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પ્રિયંકા ગાંધીએ વાડ્રાએ લીધા શપથ. મિત્રો, સંસદની કાર્યવાહી શરૂ થતાં જ પ્રિયંકા ગાંધીએ સાંસદ તરીકે શપથ લીધા હતા. પ્રિયંકા ગાંધીએ હાથમાં બંધારણની નકલ સાથે શપથ લીધા હતા. આ પછી પ્રશ્નકાળ શરૂ થતાં જ વિપક્ષી સાંસદોએ હંગામો શરૂ કરી દીધો હતો. ઉલ્લેખનીય છે કે ગાંધી પરિવારમાંથી ઇન્દિરા ગાંધી બાદ બીજી વખત મહિલા સાંસદ તરીકે લોકસભામાં શપથ લીધા હતા. આમ મિત્રો, વાત કરીએ તો શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પાંચ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. મિત્રો, જમ્મુ કાશ્મીરના કેટલાક ભાગોમાં હળવો ભૂકંપ આંચકો અનુભવાયો હતો. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી અનુસાર અફઘાનિસ્તાનમાં પાંચ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. આજે સાંજે લગભગ ચાર વાગીને ઓગણીસ મિનિટે હળવો ભૂકંપનો આંચકો આવતા ભારતમાં જમ્મુ કાશ્મીરમાં પણ તેની અસર જોવા મળી હતી. યુએસ જીઓલોજીકલ સર્વે મુજબ ભૂકંપનું કેન્દ્ર અફઘાનિસ્તાન તથા તજાકિસ્તાન સરહદી વિસ્તારમાં હતું, જેની અસર ભારતમાં પણ જોવા મળી હતી. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌ પ્રથમ મળી શકે.